જય શ્રી કૃષ્ણ મમ્મી.
હા, જય શ્રી કૃષ્ણ. આજ તો 7 વાગી ગયા નહીં?
હા, એ રાત્રે અમે બહાર ગયા હતા ને એટલે મોડું થઈ ગયું આજે. 7 વાગે તો હું ઉઠું જ છું, એમ તો આજે એ જ ટાઈમે છું.
હા. પણ છે ને થોડું વહેલું ઉઠવાનું, 5 વાગે ઉઠવાનું રાખવાનું. તાર સસરાને છે ને 5 વાગે ચા જોઈએ છે. મેં એમને કીધું કે હું બનાવી દઉં, પણ કે તે આદત જ એવી પાડી છે ને, તો કે ના, મને તો કિશુનાથની જ ચા ભાવે છે. એટલે પછી મેં કીધું એવું ના હોય હવે, પણ હવે સમજે નહીં ને, તારા હાથની જ ચા જોઈએ. એટલે કાલથી 5 વાગે ઉઠજે હો.
સારું મમ્મી.
હા. કિશુ.
હા મમ્મી.
એક વાત કહું?
હા, બોલો.
આ તારા સસરા ઘરમાં હોય ને ત્યારે તારે દુપટ્ટો નાખીને રાખવાનો.
હા.
એમને જરાય ગમતું નથી. મેં તો એમને કીધું એક બે વાર કે ભાઈ, હવે આ જમાનો બદલાઈ ગયો છે, નવા જમાના પ્રમાણે રહો. આપણે તો જો મોડર્ન છીએ, આપણને મને તો એવું કશું નહીં, પણ તારા સસરા છે ને જૂનવાણી છે, એમને છે ને આ બધું ના ગમે. એ કહે કે સારા ઘરની સંસ્કારી વહુ હોય ને તો દુપટ્ટો નાખીને. એટલે હવે તારે છે ને દુપટ્ટો નાખીને ફરવાનું બેટા, હો.
હા.
બાકી મને તો એવું કંઈ નથી, જૂના વિચારોમાં બધું, પણ આ માને નહીં ને.
સારું.
સારું. કિશુ.
હા મમ્મી.
એક વાત કહું?
હા, બોલો.
આ તારા સસરા છે ને કાલે મને બોલતા હતા.
કેમ?
કે આ તમે બે જણનું ખાવાનું તો વધે છે રોજ, કે રોજ શાક વધે છે આટલું, સાંજે તો ખાતા નથી ટાઢું, તો શાક આટલું વધે છે, આ રોટલી વધી છે, આ બધું તમે વધારો છો અને પછી ફેંકવામાં જાય છે. તો તારા સસરા મને બોલે, તારા લીધે મારે સાંભળવું પડે છે. થોડું ઓછું બનાવતી હોય તો બધું ફેંકવામાં જાય છે એના કરતાં રોજ બનાવવાનું તો એટલી માપની ખબર ના પડે તને? મેં એમને કીધું કે હવે ધીમે ધીમે શીખી જશે, પણ માને નહીં ને. તારા સસરાને તો ટેવ જ એવી છે અને એમને ગમતું નહીં પહેલેથી. એટલે હું બનાવતી હતી ને તો મને બહુ બોલતા હતા. એટલે હવે છે ને થોડું ધ્યાન રાખવાનું. મને તો એવો કંઈ વાંધો નહીં, પણ તારા સસરાને ગમતું નહીં ને એટલે. હો.
મમ્મી, મારે હજી નવું નવું છે ને એટલે હું થોડાક દિવસમાં શીખી જઈશ.
હા, મેં એમને સમજાયું. મેં કીધું હજુ નાની છોકરા જેવું કહેવાય, શીખી જશે. પણ તોય મને કે ના, કે તું કહેજે જ કહેજે, એટલે મેં તને કીધું હો.
હા, વાંધો નહીં.
હા, ચાલ. શી ખબર છે ને કેવી વહુ મળી છે, હાવ થાતી છે, બધા કામમાં કેવું પડે. સવારે તો ઉઠે 8 વાગે, આ કેવું પડે 5 વાગે ઉઠતો ઉઠે, કામમાં એ બધી વસ્તુ કે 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 કરીએ ને તાર કરે. પણ હું તો છે ને કહું જ એ રીતે, હું એમ ના કહું મને નહીં ગમતું, એવું કહું તાર સસરાને નહીં ગમતું, તાર સસરા આમ કે, તાર સસરા દુપટ્ટો નાખવાનું કહે છે ને તાર સસરા આ વધે ને ખાવાનું તો મને બોલે છે, એવું કહી અને એને કહી દઉં બધી વસ્તુ. પણ મારું નામ ના દઉં કે મને નહીં ગમતું, પણ એને સસરાનું જ નામ દઈ દેવાનું. એટલે શું, મને હું કહું ને તો મારું ના માને અને એને સસરાનું તો બધું માને, એને સસરાને તો પૂછવાની નહીં, એટલે આપણે એમનું નામ જ દઈ દેવાનું. એટલે એ ગાડું હાલ્યું જાય છે આમ નામ. હા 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 હા, ચલો, હા હા, પછી વાત કરીશું, ચલ મૂકું. હા, આમ તો જો હજુ કપડાને એવું કેવું પડ્યું છે. હા, એ મારે કેવું પડશે કે તારા સસરાને નહીં ગમતું તો એ લેશે કપડાં. એ કીશું.
હા મમ્મી.
આ કપડાને એવું કેવું પડ્યું છે? કાલે જ મને કહેતા હતા તારા સસરા કે આ કિસુન કંઈક કહેતી હોય તો કે. હા.
મમ્મી, હું શું કહું, આજ તો છે ને મારા પપ્પા આવે ને એટલે મારે વાત જ કરી લેવી છે કે તમને હું ગમે છે ને હું નથી ગમતું. કેમ કે હું એમને જ પૂછી લઉં ને તો મને ખબર પડે કે એમને હું ગમે ને હું નથી ગમતું એમ. ઓલું રોજ રોજ એમને કેવું ન પડે, આ તો એ તમને કે તમે મને કહો, એના કરતાં ડાયરેક્ટ મને જ કહી દે એટલે વાત જ પૂરી થાય ત્યાં.
પણ તારા સસરા પાછા તારી જોડે વાત ના કરે ને, લપ ના કરે એટલે.
ના ના, વાત તો કરે જ ને. પપ્પા કહેતા હતા કે તું મારા આરતી જેવી જ છો, તો આરતીને બધું કહેતા હોય તો મને કહી છે કે ને પપ્પા, એમાં શું વાંધો છે? પપ્પાને મારાથી કાંઈ પ્રોબ્લેમ હોય તો એ મને કહી છે કે, એટલે હવે હું ડાયરેક્ટ પપ્પા હારે જ વાત કરી લઈશ હવે, હો ને. આજ સાંજે પપ્પા આવે ને એટલે વાત કરી લઉં.
એવું હશે ને તો હું કહી દઈશ એમને, સમજાઈ દઈશ હો ને. એ હવે નહીં કહે. તો મેં એમને કેટલી વાર સમજાયા, પણ હવે આ વખતે તો કહી જ દઈશ કે તમારે એવી કચકચ નહીં કરવાની ઘરમાં, એટલે કહી જ દઈશ. એટલે હવે લપ નહીં કરે હો.
એવું? નકર આજે હું કહી દઉં રાતે.
ના ના, હવે લપ નહીં કરે, હું સમજાઈ દઈશ એમને. મેં એક બે વાર કીધું હતું, પણ આ વખતે તો કહી જ દઈશ કે ભાઈ, આવી લપ તમારા ઘરમાં નહીં કરવાની. એને કરવું એમ કરે, આપણે શું જોવાનું?
સારું હો.
હા, આ તો હારી એને પપ્પાને કહી દેત ને તો મારું આઈ બનત. એમને તો ખબર નહીં ને એમને તો કંઈ એવું નહીં. આ પણ મને નહીં ગમતું ને એટલે આ બધું એને પપ્પાને નામ દઈ દઈને કહું છું. પણ આ તો એને પપ્પાને કહી દેશે ને તો બાપા એ તો મારો વારો પાડી દેશે. હાય હાય, આ તો મારે વાત વાળવી પડશે પાછું. એને પપ્પાને કે કહી દે ને તો મને બોલે, એ તો પાછા મોડર્ન જમાનાના છે. આ મને જ નહીં ગમતું બર્યું આ કામ એનું, એટલે હું તો કહું.